નમસ્કાર મિત્રો, તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે All-in-1-man ચેનલમાં. તમે જોઈ રહ્યા છો, આજ આપણે લાવ્યા છે એવી નવો એક વીડિયો. તેમાં મોટર કઈ રીતના ઉતારવી, આ નવું મશીન છે. જુઓ, આમાં કોઈ પણ માણસની જરૂર નથી પડતી અને લેટથી પણ ઉતરી શકે છે. જુઓ, વાયર પણ લેનની અંદર એ રીતના ફિટિંગ કરેલો છે કે વાયરને પણ કોઈને માણસને થોભવો નથી પડતો, લેનની અંદર જ વાયર છે. જુઓ તમે, આવી રીતના કોઈ પણ માણસને ઉતારવી હોય મોટર ડારમાં તો કોન્ટેક્ટ નંબર પણ આગળ તમને બતાવું છું આ ભાઈનો, એને તમે કોલ કરીને બોલાવી શકો છો. આપણે બોલાવ્યા છે આ ભાઈને ખાલી ટેસ્ટિંગ માટે ડારમાં, કે ડારમાં કેટલી મોટર ચાલશે, કેટલું પાણી છે. જો આ નંબર છે આ ભાઈનો, ને ટેસ્ટિંગ માટે તમે બોલાવી શકો છો ડારમાં કેટલું પાણી છે એ જોવા માટે. ને કામ પણ સરસ છે. આપણને ગોઠવું કે ભાઈ કામ આપણને ડારમાં ખર્ચો મોટર માટે કરવો કે ન કરવો એનો આપણને ખ્યાલ આવી જાય કે કેટલીક મોટર ચાલે છે તો એ પ્રમાણમાં આપણે મોટર લેવી કે ન લેવી. અગાઉ આપણે મોટરનો ખર્ચો ન કરવો પડે એના માટે છે આ. કોઈ પણ માણસોએ નવો ડાર પડાવ્યો તો ટેસ્ટિંગ માટે બોલાવવો હોય તો કોન્ટેક્ટ નંબર આ છે. જુઓ તમે, મોટર પણ સરળતાથી નીચે ઉતરી જાય છે, કોઈ પણ માણસની જરૂર નથી પડતી. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા વીડિયો જોતા રહેજો.